સુરત શહેરમાં આજે ફરી મેગા ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. માથાભારે વસીમ પાર્સલ અને આરીફ કોઠારીના અવૈધ બાંધકામ પર પોલીસ અને એસએમસીની ટીમે બુલડોઝર ફેરવી ડિમોલેશન કર્યું હતું. સુરત લિંબાયતના માથાભારે ઈસમ વસીમ ઉર્ફે વસીમ પાર્સલ શેખ અને આરીફ કોઠારીના અવૈધ ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. વસીમ ઉર્ફે વસીમ પાર્સલ દ્વારા ગેરકાયદેસર બાંધેલા ક્રિકેટ બોક્સ અને જગ્યા પર ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી. ઈસમ વસીમ પાર્સલના સામે 28 જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. આ ઈસમ સામે મારામારી, દુષ્કર્મ, હત્યા અને ખંડણી જેવા અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. લિંબાયત પોલીસ દ્વારા 100થી વધુ જવાનો સાથે ડિમોલેશનની કાર્યવાહી કરવામાં આવી હતી. તો સજ્જુના ભાઈ આરીફ કોઠારીના જુગારધામ પર પણ બુલડોઝર ચાલ્યું હતું. 22 જેટલા ગુનાઓ આરીફ સામે પણ નોંધાયેલા છે. આરીફ સામે જુગાર, રાયોટિંગ, મારામારી સહિતના ગુનાઓ પણ નોંધાયા હતા. સજ્જુ કોઠારીને લાજપોર જેલની બહારથી ભગાડવામાં પણ આરીફનો હાથ હતો. આ બંને માથાભારેની છાપ ધરાવતા ઈસમોના ગેરકાયદે બાંધકામ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું હતું. એસએમસી અને પોલીસ તંત્રની હાજરીમાં આ ડિમોલેશનની કામગીરી કરવામાં આવી હતી.
આરીફ કોઠારી છે, એનું મકાન છે અને એના વિરુદ્ધમાં 22 એક જેટલા ગુના નોંધાયેલા છે, જેમાં રાયોટિંગના ગુના છે, આરોપી ભગાડવા સંબંધીના ગુના છે અને જુગાર સંબંધી ગુના નોંધાયેલા છે અને ક્રિમિનલ ઇતિહાસ ધરાવે છે. એસએમસી દ્વારા એનો જે મકાન આવેલું છે એની વેરીફાઈ કરતાં સરકારી જગ્યામાં મકાન હોવાનું એમને જણાતા આ જોડે દબાણ દૂર કરવા બાબતે મદદ માંગતા પોલીસ, લોકલ પોલીસ ઝોન 5 વિસ્તારની આપવામાં આવેલી છે અને એસઓજીના માણસો બંદોબસ્તમાં ફાળવવામાં આવેલા છે અને જે દબાણ છે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, કેટલી પ્રકારે આ કેટલું મોટું દબાણ કર્યું છે એના દ્વારા?
ત્રણેક બે માળનું મકાન છે એનું. એ એસએમસીની જે એમને ચેક કરતા સરકારી જગ્યા હોવાનું વેરીફાઈ કર્યું છે, એ આધારે દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુમાં છે.